જય શ્રી કૃષ્ણ. મારા મિત્રો, આપનું સ્વાગત છે આપણા ચેનલ પર, જ્યાં આજે હું તમારી સાથે શ્રી કૃષ્ણના જીવનમાંથી પ્રેરણા લઈને પ્રેરણાદાયક વિચારો શેર કરવા જઈ રહ્યો છું. આ વિચારો તમારી રોજિંદી જિંદગીમાં અમલ કરીને તમે વધુ ઉત્તમ અને પ્રેરણાદાયી વ્યક્તિ બની શકો છો. તો ચાલો શરૂ કરીએ. વિડિયો શરૂ કરતા પહેલા તમે કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી દો અને ઇયરફોન વાળીને ધ્યાનથી સાંભળો. જીવન એ સદીનો માર્ગ છે, જ્યાં સત્ય અને પ્રેમ જ તમામ કિસ્મતો છે. ધર્મથી ઉપર કોઈ બાબત નથી. આપણો આત્મવિશ્વાસ ક્યારે ન ગુમાવવો. જ્યાં કર્મ છે ત્યાં ધર્મ છે. તમારા ભવિષ્યને આહલાદિત રાખવા માટે આજના કાર્યને શ્રેષ્ઠ બનાવો. વિશ્વાસ એ ઈશ્વરના આશીર્વાદ છે. તમારા માનસિક શક્તિથી બધું શક્ય છે. પ્રેમથી સેવા કરવો એ સર્વોત્તમ છે. તમારા શ્રદ્ધા સાથે જ જ્યોતિ છે. કોઈ પણ લક્ષ્ય માટે ધૈર્ય અને સચ્ચાઈ જરૂરી છે. તમારા શ્રમથી જ સફળતા આવે છે. જ્ઞાન અને કર્મના સંગમથી આકલન કરો. જન્મ અને મરણ સજાગ છે, પરંતુ આત્માની શાંતિ એ શ્રેષ્ઠ છે. ખુશી બીજામાં છે અને પ્રેમ એ અભિવ્યક્તિ છે. કોઈ પણ પરિસ્થિતિમાં સ્મિત જાળવો. સર્વપ્રથમ આપણી આસપાસના વિશ્વ સાથે સંતુષ્ટિ મેળવો. ભગવાન પાસે કોઈ પદાર્થની માંગ રાખશો નહીં, પરંતુ શાંતિ અને સુખમંગલતા માટે પ્રાર્થના કરો. તમારી આત્મા સાથે સત્યનો સંબંધ બાંધી રાખો. દરેક દિવસ નવા અવસર છે. જ્યાં તમે રહી રહ્યા છો ત્યાં આત્મવિશ્વાસ જાળવો. કોઈ પણ ખોટી મનોવિજ્ઞાન પર આધાર રાખો નહીં. વિશ્વમાં એક પણ કાર્ય અસંપૂર્ણ નથી. બધું શ્રેષ્ઠ સમયે થશે. પ્રેમ એ એશાન છે, જે પરિસ્થિતિઓમાં શ્રેષ્ઠ આપે છે. ધર્મ એ સુખી જીવનનો મૂળ છે. વિશ્વમાં મૌન પણ એક સંદેશ છે. જ્ઞાન અને અનુકંપા દ્વારા વિશ્વ કાયમ બદલાય છે. વિશ્વસનીયતા એ શ્રેષ્ઠ ગુણ છે. તમારા માનસિક મનોવિજ્ઞાનને આગળ વધારવા માટે શ્રમ કરો. જીવનમાં અસંખ્ય અવસર છે, પરંતુ શ્રેષ્ઠ અવસર સત્ય છે.
આપણું ધ્યેય એ આત્મવિશ્વાસથી આગળ વધવું છે. તમારા શ્રમથી ભગવાનમાં અદ્ભુત શક્તિ દર્શાવો. આપણું અંતિમ ધ્યેય સર્વમાં સંતુલન લાવવાનો છે. કોઈ પણ કાર્ય માત્ર ભક્તિ અને શ્રદ્ધા સાથે સાચું છે. તમારા જીવનના પથ પર લક્ષ્ય જાળવો. વિશ્વમાં બધું શક્ય છે, જો તમે વિશ્વાસ રાખો. તમારા નિર્ણયથી પરિસ્થિતિઓ બદલાય છે. દ્વારા શોધો કે તમે કોણ છો અને તેનો પરિચય બધી દુનિયાને આપો. વિશ્વના માર્ગ પર ભ્રમણ કરતા રાહ પર ચાલવું શ્રેષ્ઠ છે. જ્યારે તમારે સત્ય બોલવાની પરિસ્થિતિ આવી છે, ત્યારે તમારું મૌન એક શ્રેષ્ઠ જવાબ બની શકે છે. જે લોકો મુશ્કેલીમાં પણ શાંતિ જાળવી શકે છે, તેઓ સચ્ચા યોગી છે. જ્ઞાનથી આગળ નીકળો અને તમારો આત્મવિશ્વાસ હંમેશા નવો બનાવો. મહાનતા એ ખરેખર નમ્રતા અને શ્રદ્ધામાં છે. વિશ્વની એવી તમામ વસ્તુઓ પર વિશ્વાસ રાખો જે ક્યારેય મૂલ્યવાન બની નથી. જ્યાં સુધી તમારો નમ્રતાપૂર્વક વિજય ન થાય, ત્યાં સુધી રાહ ચાલુ રાખો. આપણું ધ્યેય તે નથી કે આપણે કઈ રીતે જીવીએ છીએ, પરંતુ કેવી રીતે જીવવાનો જવાબ આપે છે. તમારા હૃદયમાં કૃષ્ણની અવિરત ઉપસ્થિતિને અનુભવો. તમારા અનુભવ અને કૃત્યોથી શ્રેષ્ઠ બનાવો. ભગવાનનો માર્ગ તમારી શક્તિ છે. કોઈપણ પરિસ્થિતિમાં પ્રેમ અને શ્રદ્ધા જાળવો. તમારા પરિસ્થિતિ પર જવાબદારી રાખો, પરંતુ પરિણામો ભગવાનના હાથે છે. વિશ્વાસમાંથી યોગ્ય માર્ગ પસંદ કરો. તમારા મનોવિજ્ઞાનને શ્રદ્ધા અને ધૈર્યથી પૂર્ણ કરો. તમારા આત્મવિશ્વાસમાં તમે બધું હાંસલ કરી શકો છો. તમે જે છો તે પરિપ્રેક્ષ્ય સાથે ઓળખી શકો છો. કોઈપણ કાર્યના માર્ગમાં ભક્તિ રાખો. તમારા શ્રમ અને શ્રદ્ધા દ્વારા તમારી જાતને પ્રકાશિત કરો. જ્યાં તમે છો ત્યાં બધી શક્તિઓ અનુભવશો. તમારા કાર્ય અને શ્રમથી જ આપણે ઈશ્વર સુધી પહોંચી શકીએ છીએ. મૂળમાં કાર્ય એ ભગવાનનો અધિકાર છે. જે લોકોએ શ્રમ અને શ્રદ્ધાથી સંઘર્ષ કર્યો, તેઓ ફળ મેળવે છે.
તમારા આત્મવિશ્વાસથી જ સફળતા મળી શકે છે. ખુશી એ તમારી અંદર જ છે. ભગવાનનો વિશ્વાસ જ સારા પરિણામો આપે છે. તમે કોઈક પણ સમસ્યાને જીતી શકો છો. વિશ્વમાં શ્રેષ્ઠતા એ છે જે અમે બનાવી શકીએ. જ્યાં સુધી તમે શ્રેષ્ઠ માનસિક શક્તિ રાખો, ત્યાં સુધી વિશ્વની પરિસ્થિતિ બદલાય છે. તમારા જીવનના માર્ગ પર સત્યના પ્રકાશનો અનુસરો. તમારી શ્રદ્ધા એવી દિશા છે જે તમને આગળ લઈ જાય છે. વિશ્વમાં કોઈપણ માણસ મહાન કાર્ય કરી શકે છે. ભગવાનની ઉપસ્થિતિ તમારી અંદર છે. તમારા મન અને આત્માની વાતો સાંભળો. કોઈ પણ કાર્યમાં વિજય થાય છે જ્યારે શ્રદ્ધા હોય. આવાકાઓને આગળ વધતા રહેવું એ જીવનનું મહત્વ છે. તમે ક્યાં જવા માંગો છો તે નિર્ણયો તમારી જાતે કરો. તમારા માર્ગ પર વિશ્વાસ જાળવો. જીવનને ઉત્તમ બનાવવું એ શ્રેષ્ઠ કાર્ય છે. વિશ્વને બદલવા માટે તમારું ધ્યેય રાખો. તમારા પરિસ્થિતિમાં ખુશ રહો. કોઈપણ સમયે તમારું ધ્યેય પરિસ્થિતિ પર આધાર રાખે છે. વિશ્વમાં શ્રેષ્ઠતા એ છે જે તમે બનાવી શકો છો. ધર્મમાં શ્રેષ્ઠતા પ્રાપ્ત કરો. તમારા શ્રમથી વિશ્વના બધા ખોટા દરોને દૂર કરો. જ્યાં સુધી તમે શ્રદ્ધાવાન છો, ત્યાં સુધી તમારી કાર્યક્ષમતા અધૂરી રહી શકે છે. દરેક પરિસ્થિતિને શ્રમથી આગળ વધારવાનો શ્રેષ્ઠ માર્ગ છે. તમારો માર્ગ ભગવાનનો માર્ગ છે. તમારા આત્મવિશ્વાસથી જ દરેક લક્ષ્ય હાંસલ થાય છે. જ્યાં તમે છો ત્યાં શ્રેષ્ઠ શ્રમ કરો. કોઈપણ કાર્યનું શ્રેષ્ઠ પરિણામ આત્મવિશ્વાસથી છે. જીવનમાં આનંદ અને શાંતિ મેળવો. હોશિયારી એ બધું છે. વિશ્વમાં તૃપ્તિ તમારા અંદર છે. વિશ્વમાં શ્રેષ્ઠતા એ છે જે તમે કરી શકો છો. જ્યાં સુધી તમે વિશ્વસનીય છો, તમારી કાર્યક્ષમતા શ્રેષ્ઠ બની શકે છે.
કોઈ પણ કાર્યમાં શ્રેષ્ઠતા પ્રાપ્ત કરવા માટે શ્રદ્ધા જ જોઈએ. વિશ્વમાં શ્રેષ્ઠતા એ છે જે અમે સમજી શકીએ. કોઈ પણ કાર્યનો સાચો જવાબદારી શ્રમ છે. તમારા માર્ગમાં શ્રેષ્ઠતા હંમેશા મહાનતા આપે છે. તમારા શ્રમથી શ્રેષ્ઠ પરિણામ મેળવશો. કર્મોમાં શ્રેષ્ઠતા અને શ્રદ્ધા સાથે દરેક કાર્ય સફળ થાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું. રાધે રાધે.